આસામના કાર્બી આંગલોંગમાં સતત 2 દિવસથી હિંસા ભડકી. આ હિંસા હવે શાંત થઈ ગઈ છે, પરંતુ લોકોના ઘર, મકાનો, બજારોમાં સંપૂર્ણપણે આગમાં વ્યાપી ગયા અને આ તમામ વસ્તુ બળીને ખાખ થઈ જતા લોકોની મહેનત બરબાદ થઈ ગઈ છે. હવે આ હિંસા, જનાક્રોશ શા માટે વ્યાપી ગયો છે, શું કારણ હતું, જોઈશું આ રિપોર્ટમાં.
આસામના બે જિલ્લામાં ભડકી હિંસાની આગ. ગૌચર જમીનના દબાણો હટાવવાનું આંદોલન ઉગ્ર. 6 ડિસેમ્બરથી ભૂખ હડતાલ કરતા આગેવાનની અટકાયત. હિંસા વકરતા કર્ફ્યૂ લદાયો, ઇન્ટરનેટ સેવાઓ ખોરવાઈ. આસામના અશાંત ગણાતા કાર્બી આંગલોંગ જિલ્લામાં 2 દિવસથી તોફાન વકર્યો. ખેરોની બજાર વિસ્તારમાં પ્રદર્શનકારીઓના બે જૂથ આમને સામને આવી ગયા. પોલીસના જવાનોની હાજરીમાં જ ઘર્ષણ ઉગ્ર બનતા મારામારી બાદ પથ્થરમારો શરૂ થયો. તોફાને ચડેલા ટોળાએ ગૌચર જમીન પર બનેલ કેટલાક ઘરોમાં તોડફોડ કરી આગ લગાવી. આ મકાનોમાં રહેલી મોટાભાગની ઘરવખરી અને બહાર પશુઓ માટે રાખેલ ઘાસચારો પણ બળીને રાખ થઈ ગયો. જોકે સદનસીબે આ મકાનોમાં રહેતા લોકો ફફડાટના માર્યા પહેલાથી અન્યત્ર જતા રહ્યા હોવાથી જીવ બચ્યો. સ્થિતિ કાબૂમાં લેવા પ્રયાસ કરતા પોલીસ જવાનોની સંખ્યા ઓછી હોવાથી ટોળું વધારે બેફામ બન્યું. ટોળામાં સામેલ કેટલાક યુવકોએ પોલીસને જ નિશાન બનાવી પથ્થરમારો કરતા જવાનો જીવ બચાવવા ભાગતા દેખાયા. એક વ્યૂહાત્મક બ્રિજ પર ટોળાએ કબજો જમાવી પોલીસ દોડાવીને બીજી તરફ મોકલી હતી. જોકે વધારાની પોલીસ કુમક પહોંચતા જ ટીયર ગેસના શેલ અને લાઠીચાર્જ થયો. વિવિધ રાજકીય અને સામાજિક સંગઠન સાથે જોડાયેલા કાર્બી આંગલોંગ અને પશ્ચિમ કાર્બી આંગલોંગ જિલ્લામાં ગ્રામીણ ગૌચર અને સરકારે અલાયદી રાખેલી પશુઓ ચરાવવાની જમીન પર મોટા પાયે કરાયેલ દબાણનો વિરોધ કરતા હતા. 6 ડિસેમ્બરથી ચાલી રહેલી ભૂખ હડતાલમાં આગેવાનોની તબિયત લથડી હતી, જેથી મહત્વના આંદોલનકારીઓની તબિયત ચકાસણી કરવા ગૌહાટી ખસેડાયા હતા. જોકે મધરાત્રે પોલીસે આંદોલનકારી આગેવાનોની ધરપકડ કરી હોવાની અફવા સમગ્ર પંથકમાં વાયુ વેગે પ્રસરી. મંગળવારે સવારે સ્વયંભૂ ઉમટી આવેલ ટોળાએ ગણતરીના લોકોની ઉશ્કેરણીને પગલે કાયદો વ્યવસ્થા તોડવાનું શરૂ કર્યું. આસામના ડીજીપી હરમીતસિંહે કહ્યું કે તોફાનીઓએ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ કર્યા છે, તો મોટા પાયે હિંસામાં દેશી ક્રૂડ બોમ્બનો પણ ઉપયોગ થયો. શાંતિ ભંગ કરનારા તમામ લોકો સામે પોલીસ વિડીયો પુરાવાના આધારે કાર્યવાહી કરશે.
इस टाइप का ये प्रोटेस्ट था, इतने लोग इकट्ठे हुए, फिर भी कल से हम लोग रिस्ट्रेंट पे थे, आज भी हम रिस्ट्रेंट रहे। कल उन्होंने ब्रिज टेक ओवर कर लिया था, फिर बातचीत करके कल ब्रिज खाली करवाया। फिर मिनिस्टर रनोज पेगू साहब आए, सब कुछ हुआ। मैं बैकग्राउंड इसलिए दे रहा हूं क्योंकि आपका नेशनल चैनल है। लेकिन आज शाम को उन्होंने फिर ब्रिज टेक ओवर करने की कोशिश की। फिर हम लोग ने दोपहर में जब पीछे किया तो शाम को they attacked. It was a proper attack from both sides, from Jengkha side and from this side जिधर आप देख रहे हैं डेली मार्केट में आग लगी हुई है। क्रूड बॉम्ब्स, स्टोन्स, अगर आप नीचे थोड़ा देखेंगे, बेटा हटना, वो देखिए, वो उस पे लाइन, उस पे कैमरा कीजिए उधर, वो देखिए, those are the kind of stones, यहीं की दीवारें तोड़ के, crude bomb, and I was personally attacked with bows and arrows which had to be covered with a shield, और मुझे भी पत्थर लगा, मैं बाद में आया।
ગૌચર જમીન બચાવવાને લઈ લાંબા સમય સુધી ચાલતું આંદોલન અચાનક આગેવાનોની ઉઠાંતરીની અફવા બાદ હિંસક બન્યું હતું. આસામના બે જિલ્લામાં હિંસા દરમિયાન ગૌચર ભૂમિ પર બનેલા કેટલાક મકાનો તોડફોડ કરી નેસ્ત નાબૂદ કરાયા. પશ્ચિમ કાર્બી આંગલોંગમાં ટોળાએ કેટલાક ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં પણ આગ ચાંપી દીધી. મોટાભાગના લોકો મકાનો છોડી ભાગી ગયા, પરંતુ બળેલી ઇમારતમાંથી એક દિવ્યાંગ સુરેશ ડે ભાગી ન શકતા તેની લાશ મળી આવી. બે પક્ષો વચ્ચે થયેલી મારામારી દરમિયાન ઇજાગ્રસ્ત અથિક તિમુંગનું સારવાર દરમિયાન મોત થયું. આ હિંસાચારમાં બે લોકોના મોત થવાની સાથે જ 45 લોકો ઇજાગ્રસ્ત પણ થયા, જેમાં સૌથી વધુ પોલીસના 38 જવાનો પથ્થરમારા દરમિયાન માથાના ભાગે ઈજા પહોંચી છે. તમામ ઘાયલોને એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યારે કે સળગતા મકાનોને ત્વરિત ઓલવવા માટે પોલીસની સુરક્ષા હેઠળ ફાયર વિભાગના વાહનોનો મોટો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. પશ્ચિમ કાર્બી રેન્જના લો એન્ડ ઓર્ડર અધિકારી અખિલેશ કુમાર સિંહે કહ્યું કે આસપાસના જિલ્લાઓમાં પોલીસનો મોટો કાફલો અને રિઝર્વ પોલીસને પણ ખડકી દેવાઈ છે, તો ડ્રોનની મદદથી પણ પોલીસ હિંસાગ્રસ્ત સમગ્ર વિસ્તારમાં ચાંપતી નજર રાખી રહી છે.
एक साइड तो पूरा ही खाली करा लिया गया है, दूसरा साइड भी खाली होने ही वाला है और पीसफुल बातचीत हुई है। जो भी जिनके ग्रीवेंसेस हैं उसको रेज करने का जो भी प्लेटफॉर्म होता है, माननीय मंत्री जी आए थे सरकार की तरफ से, उन्होंने बात की है सबसे। तो अब सबसे यही अनुरोध है, सफिशिएंट फोर्स यहाँ तैनात कर दी गई है, जिसके जो भी इशूज हों वो कानूनी तरीके से अपना आगे बढ़ें और कानून को कोई अपने हाथ में ना ले। और जो हमने यहाँ फोर्स तैनात कर दी है, किसी को कानून हम अपने हाथ में लेने देने का इस टाइप से इजाज़त नहीं दे सकते हैं। शांति से रहें लोग, सबको यही अनुरोध है हमारा।
जो लोग प्रोटेस्ट कर रहा था, वो लोग अभी प्रोटेस्ट नहीं कर रहे।
ज़्यादातर इधर तो आप देख के आए हैं, इधर पूरा ही शांति है। कुछ कुछ जगहों पर अभी भी लोग जमा हैं, उनको हम अपने घर पे भेजने के लिए उपाय कर रहे हैं।
પહેલા દિવસે થયેલી હિંસા બાદ કર્ફ્યુ લાગવા છતાં બીજા દિવસે મોટી સંખ્યામાં લોકો વિરોધના નામે હિંસા કરવા રસ્તા પર ઉતરી આવ્યા. બાળકો અને મહિલાઓ પણ ટોળામાં મોટી સંખ્યામાં હોવાથી પોલીસ માટે કડકાઈ કરવી મુશ્કેલ બની હતી.
ખેરોની બજારમાં સતત બીજા દિવસે ટોળાએ દુકાન અને બાઇકમાં આગ ચંપી કરી. આ વિસ્તારમાં સદીઓથી વસવાટ કરતા સ્થાનિક આદિવાસીઓની ગૌચર જમીન અલાયદી રાખવાની માંગને વિપક્ષી દળ એઆઈયુડીએફે સમર્થન આપ્યું, જ્યારે કે હિંસાની આગ ઠારવામાં હિમંતા બિસ્વા શર્માની સરકાર નિષ્ફળ રહી હોવાનો કોંગ્રેસ નેતા ગૌરવ ગોગોઈએ આક્ષેપ કર્યો. ગૌરવ ગોગોઈએ આસામની સરકાર અને અધિકારીઓ આદિવાસીઓને ગૌચર જમીન અંગે વિશ્વાસ અપાવવામાં નિષ્ફળ રહ્યા હોવાનું જણાવ્યું.
कि भूख हड़ताल करते हुए लोगों या प्रदर्शनकारियों पर सरकार ने रात सुबह के 3 बजे उनके पास वो गए और जब मिलना था, एक बैठक के लिए बुलाना था, बैठक के लिए बैठक पर बुलाने के विपरीत उनको दूर भेजा गया। तो सरकार भी ऐसा कोई कदम ना ले जिससे कि परिस्थिति और प्रदर्शनकारी जो अहिंसा का रास्ता पालन करे, उनका जो लोकतांत्रिक एक जो उनका अधिकार है उनका छीनने का कोशिश ना करे।
આસામ સરકારના મંત્રીએ કહ્યું કે પીજીઆર અને વીજીઆરની જમીન પર થયેલા દબાણો દૂર કરવાની પ્રક્રિયા ગત વર્ષે શરૂ થઈ હતી, પરંતુ ગૌહાટી હાઈકોર્ટમાં દાખલ થયેલી અરજી બાદ કાર્યવાહી પર રોક લગાવાઈ. આંદોલનકારીઓ અને સરકાર વચ્ચે સમાધાનનો રસ્તો હિંસા નહીં પરંતુ વાતચીત છે. આસામની હિમંતા બિસ્વા શર્માની સરકારે પણ આંદોલનકારીઓને હિંસાનો માર્ગ છોડી હકારાત્મક દિશામાં વાતચીત કરવાની પહેલ કરી છે. Bureau report, Gujarat first.